નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાહન ચાલકો, મોદી સરકારે મોટી ભેટ આપી છે. જો તમે પણ વારંવાર રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર તમારે કાર દ્વારા મુસાફરી કરો છો તો આ સમાચાર તમારા માટે ઉપયોગી છે. હાલમાં જો ટોલ પ્લાઝા પર વારંવાર ટોલ ચૂકવીને તમે કંટાળી ગયા છો તો આ સમાચાર તમને ખુશ કરી દેશે. સરકારે ફાસ્ટેગ આધારિત વાર્ષિક અત્યારે પાસની સુવિધા શરૂ કરવામાં આવી રહી છે. વધુ વાત કરીએ તો માર્ગ પરિવહન અને રાજ્યમંત્રી ત્યારે નીતિન ગડકરીએ એક્સ પોસ્ટમાં આ વિશે માહિતી આપી છે. તેમણે પોતાની પોસ્ટમાં જણાવ્યું હતું કે સરકાર 3000 રૂપિયા ફાસ્ટેગ આધારિત વાર્ષિક પાસની સુવિધા શરૂ કરી રહી છે. આ પાસ 15 ઓગસ્ટ સુધી જારી કરવામાં આવશે અને તે ફક્ત બિન વાણિજ્યિક ખાનગી ત્યારે મિત્રો વાહનો માટે જારી કરવામાં આવશે. વધુ જણાવી દઈએ કે મળતી વિગતો વાત કરીએ તો એટલે કે ગડકરીએ કહ્યું કે આ પાસ સક્રિય થવાની તારીખ એક વર્ષ માટે અથવા 200 ટ્રીપ માટે જે પણ હોય તે માન્ય રહેશે. એટલે કે આ ચાર્જ એક ટ્રીપ માટે 15 રૂપિયા રહેશે. ગડકરીના આ વાર્ષિક પાસ દેશભરના રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર મુસાફરી સરળ અને સસ્તો બનાવશે. તેમણે કહ્યું હતું કે એક્ટિવ કરવા અને રિવ્યૂ કરવા માટે લિંક ત્યારે ટૂંક સમયમાં ત્યારે આપશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.